નમસ્કાર દર્શક મિત્રો, હું સુરેશ વિરાણી
અને હું મેહુલ પટેલ ઈશ.
અમે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અવેરનેસ હશે તો બ્લાઇન્ડનેસ જશે. તારીખ પંદર ડિસેમ્બર રવિવારે બે હજાર ચોવીસ આઠ ત્રીસ કલાકે નવસારીની બાજુમાં સુપા ગુરુકુળ ખાતે સોળ વીઘા જમીનમાં એશિયાની આંખની અદ્યતન હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એમાં જરૂરિયાતમંદ દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવશે અને વિનામૂલ્યે આંખના ઓપરેશન થશે. સ્વામિ વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટના નેજા હેઠળ ડૉક્ટર ભાવિન પટેલ અને તેની સમગ્ર ટીમ આ હોસ્પિટલમાં સારવાર આપશે. આ વિશાળ જગ્યામાં આંખની હોસ્પિટલના પ્રથમ ભાગ પ્રારંભનો પ્રારંભ થઈ રહ્યો છે, પરંતુ ભવિષ્યમાં એટલા બધા અનેક પ્રકલ્પો સાકાર થશે કે એ સાંભળીને અને રૂબરૂ જોઈને આપની આંખ ઠરશે. તો ચાલો આપણે આંખની અને આંખના શેર વિશેની, આંસુઓ વિશેની આજે બેતબાજી કરીએ.
બિલકુલ.
અને મારી સાથે છે મેહુલ પટેલ ઈશ, ખૂબ જ નામાંકિત કવિ. સાહિર લુધિયાનવીના આ શેર સાથે બેતબાજીની શરૂઆત કરીએ મેહુલભાઈ, કે લે દે કે અપને પાસ ફક્ત એક નજર તો હૈ, લે દે કે અપને પાસ ફક્ત એક નજર તો હૈ, ક્યું દેખે જિંદગી કો કિસી કી નજર સે હમ.
જી. હમ ક્યા બાત હૈ, બહોત અચ્છા. આ સમયની કિંમત સમજાવતો કવિ જફર ઇકબાલનો આ શેર પણ જુઓ કે જબ નજારે ધ તો આંખો કો નહીં થી પરવાહ, જબ નજારે ધ તબ તો આંખો કો નહીં થી પરવાહ, અબ ઇન્હી આંખો ને ચાહા તો નજારે નહીં ધ.
જી જી, ક્યા બાત હૈ, તો ક્યા બાત હૈ. યોગ્ય સમય યોગ્ય કામ કરવું જોઈએ. અને કવિ શૈદાના શૈદાની ગઝલના શેર સાથે આપ સૌનું સ્વાગત કરીએ છીએ મિત્રો, કે તમને અમારી આંખની કીકી બનાવશું, તમને અમારી આંખની કીકી બનાવશું, એમાં અમારા પ્રેમની વસ્તી વસાવશું.
વાહ. અને નયનોને દ્વાર અશ્રુના બિંદુ જો આવશે, પાંપણમાં ટાંકી મોતીના તોરણ બનાવશું.
વાહ વાહ વાહ, ક્યા બાત હે. અને સૈદાની ગઝલનો આગળનો શેર, આવી જુઓ તો આપને સત્કારવાને કાજ, આવી જુઓ તો આપને સત્કારવાને કાજ, બીજું નથી જો કાંઈ તો આંખો બિછાવશું.
હમ વાહ વાહ. શૈદા ખૂબ જ નામાંકિત શાયર અને ખૂબ જ ઉમદા કવિ. ખલીલ તનવીર કહે છે કે औरों की बुराई को न देखूं वो नजर दे, औरों की बुराई को न देखूं वो नजर दे, हाँ अपनी बुराई को परखने का हुनर दे.
જી જી જી, ક્યા બાત હે, ક્યા બાત હે. તો શાયર વસીમ બરેલવી કહે છે મેહુલભાઈ કે આસમાં ઇતની બુલંદી પે જો ઇતરાતા હૈ, આસમાં ઇતની બુલંદી પે જો ઇતરાતા હૈ, ભૂલ જાતા હૈ જમી સે હી નજર આતા હૈ.
જી. હમ ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. અને કવિ સુરેશ પરમાર અ, સુરનો આ શેર છે કે ચહેરા પર પૂનમને આંખોમાં અમાસ છે, ત્યાં સુદ ને વદ બેવનો અદ્ભુત સમાસ છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હે. કવિ મનહરલાલ ચોકસીના શેરનો મિજાજ કંઈક અલગ છે કે આંખ ભીની હોય ત્યારે સ્મિત મુખ પર જોઈએ, આંખ ભીની હોય ત્યારે સ્મિત મુખ પર જોઈએ ને જિંદગીની બે બાજુ એમ સરભર જોઈએ.
જી. હમ વાહ વાહ વાહ. આવી જ કંઈક વાત કવિ હરીશ ઠક્કર કહે છે કે કેવળ સૂરજ ઉગે તો શું પુરવાર થશે, કેવળ સૂરજ ઉગે તો શું પુરવાર થશે, આંખો ખુલી જશે ને ત્યારે સવાર થશે.
હમ ક્યા બાત, ક્યા બાત હે. કવિ મનહર મોદીના શેરનો જુદો અંદાજ છે.
જી.
જુઓ, હજારો વર્ષમાં પહેલી વખત જે કંઈ બનો બનજો, હજારો વર્ષમાં પહેલી વખત જે કંઈ બનો બનજો, બધાની આંખ ઉઘડે એટલી મારી ગરજ સરજો, ગરજ પડજો.
હમ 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 વાહ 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 વાહ. આંખ અને આંસુના ઊંડાણને કોઈ તાગી શક્યું નથી અને આંસુને ત્યાગી પણ શક્યું નથી.
ક્યા બાત હે. કવિ દક્ષેશ કોન્ટ્રાક્ટરની કન્યા વિદાયની પંક્તિઓ, આંખના ઊંડાણ અને આંસુના ઊંડાણ, કે જુઈની વહેલી સમી કન્યા વડાવી તે સમયે, જુઈની વહેલી સમી કન્યા વડાવી તે સમયે, ભર ઉનાળે એમ લાગ્યું માંડવે વરસાદ છે.
જી જી જી. હા હા. હમ હમ વરસાદ છે. ક્યા વાત હે, ક્યા વાત. અને આગળ કહે છે કે એક બે આંસુ છુપાવી ના શક્યા વાદળ જરી, એક બે આંસુ છુપાવી ના શક્યા વાદળ જરી, હર્ષથી બોલી ઉઠ્યા સૌ આવરે વરસાદ છે.
હા હા, ક્યા બાત હે, ક્યા બાત. અને કવિવર રમેશ પારેખ આંખના ઊંડાણ અંગે શું વાત કરે છે કે સ્તબ્ધ આંખોની કરો ખુલ્લી તપાસ, સ્તબ્ધ આંખોની કરો ખુલ્લી તપાસ, ભોંયરાઓ એના ક્યાંના ક્યાં નીકળે.
જી. હા, ક્યાં નીકળે, ક્યા બાત હે. આવી જ કંઈક વાત રમેશ પારેખ ફરીથી એક બીજા શેરમાં કહે છે કે તોલે બજારું ચીજની માફક મનુષ્યને, તોલે બજારું ચીજની માફક મનુષ્યને, અહીં તો સૌની આંખ બની ગઈ છે ત્રાજવા.
ક્યા બાત હે. હમ હમ ત્રાજવા, ક્યા બાત હે, વાહ વાહ વાહ. ને પ્રણયની વાતની ધારદાર રજૂઆત તો શૂન્ય પાલનપુરી જ કરી શકે.
જી બિલકુલ.
આંખો ભરીને બેઠી છે દરબાર દર્દનો, આંખો ભરીને બેઠી છે દરબાર દર્દનો, દિલમાં કોઈની યાદનો રાજ્યાભિષેક છે.
આહા હા હા હા. દરબાર દર્દનો. ક્યા બાત હે, ક્યા બાત હે. પ્રણય અંગે કવિ અમૃત ઘાયલ એમના જે સમકાલીન ખૂબ ઝીણું કાંતે છે, કે છે કે કસુંબલ આંખડીના એ કસબની વાત શું કરવી, કસુંબલ આંખડીના એ કસબની વાત શું કરવી, કલેજુ કોતરી નાજુક મીનાકારી કરી લીધી.
હમ હમ. હા, ક્યા બાત, ક્યા બાત હે. ને કવિ દાગ દહેલવીની પારખું નજર તો ક્યાં ની ક્યાં પહોંચે છે. જુઓ કવિ કે સબ લોગ જિધર વો હૈ ઉધર દેખ રહે હૈ, સબ લોગ જિધર વો હૈ ઉધર દેખ રહે હૈ, હમ દેખને વાલોં કી નજર દેખ રહે હૈ.
આહા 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 હા, ઉધર દેખ રહે. હા, યા વાહ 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 વાહ. અને કવિ કવિ બશીર બદ્ર, હિન્દીના ઉર્દુના ખૂબ જ ઊંચા શાયર છે, તેમણે કહ્યું કે તમે તુમ્હે જરૂર કોઈ ચાહત સે દેખેગા, તુમ્હે જરૂર કોઈ ચાહત સે દેખેગા, મગર વો આંખે હમારી કહાં સે લાએગા.
ક્યા બાત. હમ ક્યા બાત હે. અને અમૃત ઘાયલ આંખ અને દરિયા વચ્ચે કેવું સાયુજ્ય રચે છે કે કંઈક તો છે જેથી ઊંચો નીચો થાય છે દરિયો, કંઈક તો છે જેથી ઊંચો નીચો થાય છે દરિયો, મને તો આપણી જેમ જ દુખી દેખાય છે દરિયો.
જી જી હમ જી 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 જી. આગળ એ કવિ તમારે એ શેરને પૂરો કરો આગળ કવિ.
ક્યાં ગઈ?
જીવન સાચું પૂછે તો, પૂછો તો
જીવન સાચું પૂછો તો એમનું કીકીના જેવું છે.
જેવું છે. વાહ, કીકીના જેવું છે.
જીવન સાચું પૂછો તો એમનું કીકીના જેવું છે. કદી ફેલાય છે, ક્યારેક સંકોચાય છે દરિયો.
ક્યા વાત હે, ક્યા વાત. અને ઠરીને ઠામ થાવા એ જ છે, ઠરીને થામ થાવા એ જ છે જાણે કે ઠેકાણું, કે જેની તેની આંખમાં જઈ ડોકાય છે દરિયો.
હમ ક્યા બાત હે, ક્યા બાત હે. અને કવિ કિરીટ ગોસ્વામી
જી જી.
એ લખે છે કે તમે આંસુ વહાવો છો.
હા હા હા.
કવિ અને ભાવક વચ્ચેની વાત છે કે તમે આંસુ વહાવો છો, અમે ગઝલો રચી જાશું.
અચ્છા. હમ
તમે આંસુ વહાવો છો, અમે ગઝલો રચી જાશું.
ગઝલો રચી જાશું
મળી છે ભાગ્યવશ જે બેઉને એ ઘાત સરખી છે.
સરખી છે. ક્યા વાત હે. કવિ બરકત વિરાણી બેફામ આંખ અને અધ્યાત્મનું જે અનુસંધાન સાથે છે ને કવિ, કે ખુદાની આ મહત્તા પર કોઈ દ્રષ્ટિ નથી કરતું, ખુદાની આ મહત્તા પર કોઈ દ્રષ્ટિ નથી કરતું, હતું અદ્રશ્ય રહેવાનું, છતાં એણે ઘડી આંખો.
જી જી જી. હમ હમ ક્યા બાત હે, ક્યા બાત હે. અદ્રશ્યની વાત જુદી છે ને એ આપણે આંખ વડે ઈશ્વર સુધી પહોંચી શકીએ એવી વાત છે.
જી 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 જી
અને છેલ્લે એ જ કવિ બરકત વિરાણી કહે છે કે છૂટું પણ કેમ, છૂટું પણ કેમ, આ બંધન તો છે મારી જ દ્રષ્ટિનું.
જી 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 જી. વાહ,
છૂટું પણ કેમ, આ બંધન તો છે મારી જ દ્રષ્ટિનું. જગત ને જાતની વચ્ચે બની ગઈ છે કડી આંખો.
કડી આંખો. ક્યા વાત હે, ક્યા વાત. અને અંતે કવિ અગન રાજ્યગુરુના શેર સાથે સમાપન કરીએ કે ભાવ જે અટકી ગયા છે આંખમાં, ભાવ જે અટકી ગયા છે આંખમાં, શબ્દમાં ઢળવા તો પાછા આવશે.
હમ ચોક્કસ પાછા આવા જ ભાવ સાથે મળીશું.
જી જી બિલકુલ.
અને દર્શક મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. અને ચોક્કસથી હોસ્પિટલની આપ મુલાકાત લેજો. આપના સગા સંબંધીઓ, મિત્રો, કોઈ પણ જે જરૂરિયાતમંદ છે, કોઈકને દ્રષ્ટિ પ્રદાન કરવા માટે ના મદદરૂપ પણ થવું એ પણ એક પ્રકારની સેવા છે અને પુણ્યનું કામ છે.
બિલકુલ પુણ્યનું કામ છે.
તો ચોક્કસથી આ વિડીયો આપ આપના મિત્રો સૌમાં ફેલાવજો, આપના પડોશીઓમાં, મિત્રોમાં, જ્યાં જ્યાં જે આપને ઓળખે છે, જે જરૂરિયાતમંદ લોકો છે એમાં ફેલાવજો, જેથી મહત્તમ લોકો લાભ લઈ શકે.
લઈ શકે અને.